નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની gujarati વિષયની જે સ્વ અધ્યયન પોથી છે 2025-26ની, તેમાં ભાગ 2ની અંદર આપણને જે પાઠ નંબર 7 આપેલો છે, કામ કરે એ જીતે, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9 gujarati વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 9 વિષય gujarati પાઠ નંબર 7 કામ કરે એ જીતે સ્વ અધ્યયન પોથી સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. વિભાગ બી છે પદ્ય વિભાગ. એમાં પ્રશ્ન નંબર અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો. એમાં છે અ, દેશ શું માંગે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ક, સહિયારી મહેનત. ત્યાર પછી છે બીજું, કામ કરે એ જીતે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ક, ગીત. ત્યાર પછી છે તમારા માટે ખાસ અને એક મહત્વપૂર્ણ સૂચના કે ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી છે 2025-26ની, તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ જો તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1ની અંદર બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ત્રીજી ખાલી જગ્યા, કામ કરે એ જીતે કાવ્યમાં ખાલી જગ્યાનું મહત્ત્વ પ્રકટ થયું છે, તો જવાબ આવશે પરિશ્રમ. ચોથો સવાલ, કામ કરે એ જીતે કાવ્ય ખાલી જગ્યા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે, તો જવાબ આવશે મહેનતના ગીત. પાંચમું, દુનિયાને ખાલી જગ્યાથી બદલી શકાય, તો જવાબ આવશે મહેનત. છઠ્ઠું, કવિ સીમને ખાલી જગ્યા બનાવવા કહે છે, તો જવાબ આવશે સોહામણી. સાતમું, ખાલી જગ્યાના જોરે દુનિયા બદલી શકાય, તો જવાબ આવશે બાવડા. આઠમું, આજે માનવી બુલંદ સ્વરે મહેનતનો ખાલી જગ્યા કરે છે, તો જવાબ આવશે જય જયકાર. ત્યાર પછી ક, એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમો સવાલ, આપણો મલક આપણે કેવી રીતે બદલીશું? તો જવાબ આવશે મહેનત અને પરિશ્રમથી આપણો મલક બદલીશું. દસમો સવાલ, કામ કરે એ જીતે કાવ્યના કવિના જીવનની એક ખૂબી લખો, તો કવિ નાથાલાલ દવે સમાજસેવી અને મહેનતુ હતા. અગિયારમો સવાલ, કવિશ્રી નાથાલાલ દવેના કાવ્યોની શી વિશેષતા છે? તો ઉત્તર, તેમના કાવ્યોમાં મહેનત, રાષ્ટ્રપ્રેમ અને જીવન પ્રેરણા જોવા મળે છે. બારમો સવાલ, આજે દેશ કેવી મહેનત માંગે છે? તો ઉત્તર, આજે દેશ સહિયારી મહેનત માંગે છે. તેરમો સવાલ, કવિ મહેનત સાથે કોની વાત કરે છે? તો ઉત્તર, કવિ મહેનત સાથે હૈયાનું ખમીર માંગવાની વાત કરે છે.
ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 14મો સવાલ, કામ કરે એ જીતે કાવ્યમાં કવિ ખેડૂત અને શ્રમજીવીની વાત કઈ રીતે સમજાવે છે? ઉત્તર, કામ કરે એ જીતે કાવ્યમાં કવિ નાથાલાલ દવે ખેડૂત અને શ્રમજીવીને મહેનતનું સાચું પ્રતીક ગણાવે છે. તેઓ કહે છે કે ખેડૂત પોતાના બાવડાના જોરે ખેતર ખેડી અને અનાજ પકવે છે અને સીમને સોહામણી બનાવે છે. તેવી જ રીતે શ્રમજીવી માણસ પણ પરસેવો પાડીને કારખાના, ઉદ્યોગો અને દેશના વિકાસમાં પોતાનો ફાળો આપે છે. આ બંને વર્ગના લોકોની મહેનતથી જ દેશ અને દુનિયાનું નિર્માણ થાય છે અને તેમનું કાર્ય જ સાચી જીત છે. 15મો સવાલ, તમે ઘરકામમાં માતા પિતાને કેવી રીતે મદદરૂપ થાઓ છો? તો ઉત્તર, હું ઘરકામમાં મારા માતા પિતાને વિવિધ રીતે મદદરૂપ થાઉં છું. સવારે ઉઠીને હું મારી પથારી વ્યવસ્થિત કરું છું અને મારા રૂમની સફાઈ રાખું છું. ભોજન કર્યા પછી હું વાસણ ધોવામાં મદદ કરું છું અથવા તો તેમને ગોઠવી દઉં છું. ઉપરાંત બજારમાંથી નાની મોટી વસ્તુઓ લાવવામાં, બગીચામાં પાણી પાવામાં અને ઘરમાં વસ્તુઓ વ્યવસ્થિત ગોઠવી રાખવામાં મદદ કરું છું. આમ હું મારાથી બનતી બધી જ રીતે ઘરકામમાં સહયોગ આપું છું. ત્યાર પછી ઈ, નીચે આપેલા પ્રશ્નોના 7-8 લીટીમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 16મો સવાલ, કામ કરે એ જીતે કાવ્યમાં વ્યક્ત મહેનતનું મહત્ત્વ તમારા શબ્દમાં વર્ણવો. તો જોઈએ ઉત્તર, કામ કરે એ જીતે કાવ્યમાં કવિએ મહેનતનું મહત્ત્વ સમજાવ્યું છે કે ભારત વિશાળ દેશ છે, એનો વિકાસ કરવો હોય તો સાથે મળીને મહેનત કરવી પડશે. ભારત કૃષિ પ્રધાન દેશ છે, આથી સર્વપ્રથમ ખેતર ખેડીને સીમને સોહામણી કરવાની છે. નદીઓને જોડીને એના નીર ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના છે. એટલે જ ભારત દેશ એમની પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખે છે. હાથમાં ત્રિકમને કોદાળી લઈ ખેતરો ખેડવાના છે અને ઘર ઘરમાં રેટિયો ચલાવવાનો છે. પ્રજાના હૈયામાં ખમીર હશે તો તેઓ પોતાના બાવડાના બળે માત્ર ભારત દેશનો જ નહીં, સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકશે. દરેક વ્યક્તિએ સ્વાવલંબી થવાનું છે અને મહેનત કરીને પોતાનું સ્વમાન જાળવવાનું છે. જે મહેનત કરે છે તે જ જીતે છે અને તેની મહેનતનો જ જય જયકાર થાય છે. ત્યાર પછી 17મો સવાલ, તમે જોયેલા કોઈ પણ શ્રમજીવીના કામનું વર્ણન તમારા શબ્દમાં લખો. ઉત્તર, મેં ઘણા બાંધકામ શ્રમજીવીઓને કામ કરતા જોયા છે. તેઓ સવારથી સાંજ સુધી સખત મહેનત કરે છે. તેમનું કાર્ય ખૂબ જ શારીરિક હોય છે અને તેમાં ઘણી તાકાત અને ધીરજની જરૂર પડે છે. સામાન્ય રીતે તેઓ ઈંટો, સિમેન્ટ, રેતી અને કપચી જેવી સામગ્રીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. કેટલાક શ્રમજીવો સિમેન્ટ અને પાણીનું મિશ્રણ બનાવીને ગારો તૈયાર કરે છે. અન્ય લોકો ઈંટો ગોઠવીને દિવાલો ચણે છે અથવા સ્ટીલના સળિયા બાંધે છે. તેઓ ગરમી, ઠંડી, વરસાદ કે ધૂળની પરવા કર્યા વગર કામ કરતા રહે છે. તેમના હાથ અને કપડાં હંમેશા ધૂળ અને સિમેન્ટથી ખરાબ થયેલા હોય છે. સલામતી માટે તેઓ ઘણીવાર હેલ્મેટ અને હાથમોજા પહેરે છે, પરંતુ બધા પાસે તે હોતા નથી. આ શ્રમજીવો આપણા શહેરો અને ગામડાઓમાં ઇમારતો, રસ્તાઓ અને અન્ય માળખાકીય સુવિધાઓ બનાવવામાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. તેમનું કામ ખૂબ જ જરૂરી છે, પરંતુ તેમને ઘણીવાર ઓછો પગાર મળે છે અને તેમની કામ કરવાની પરિસ્થિતિઓ પણ મુશ્કેલ હોય છે. તેમ છતાં તેઓ પોતાની મહેનતથી આપણી આસપાસની દુનિયાને આકાર આપે છે.
મિત્રો, ધોરણ 9 અને 10ની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું જે વ્યાકરણ છે એ 9, 10 બંનેના વ્યાકરણના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર, એટલે કે આખો કોર્સ મુકાઈ ચૂક્યો છે, જેમાં તમને 9, 10ના જે વ્યાકરણના જેટલા પણ ટોપિક છે એ બધા જ ટોપિક ખૂબ જ સરળ રીતે સમજાવવામાં આવેલા છે. તો જરૂરથી આપણી સાથે જોડાઈ જજો. ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. એમાં કહ્યું છે કે સૂચના પ્રમાણે જવાબ લખો. એમાં 18મો સવાલ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો અહીંયા સોહામણી, મજિયારી, દુનિયા, ભીત અને બુલંદ જેવા શબ્દોની સાચી જોડણી આપેલી છે. ત્યાર પછી છે 19મું, નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડીને લખો. તો બુલંદ, તો એમાં બ વત્તા ઉ વત્તા લ વત્તા અમ વત્તા દ વત્તા અ. નદીયું, તો ન વત્તા અ વત્તા દ વત્તા ઈ વત્તા ય વત્તા ઉ. હૈયા, તો હ વત્તા ઐ વત્તા ય વત્તા આ. ત્યાર પછી છે ચોથું ત્રિકમ, તો એમાં ત વત્તા ર વત્તા ઈ વત્તા ક વત્તા અ વત્તા મ. કોદાળી, તો ક વત્તા ઓ વત્તા દ વત્તા આ વત્તા અળ વત્તા ઈ. અને પ્રીત, તો પ વત્તા ર વત્તા ઈ વત્તા ત વત્તા અ. ત્યાર પછી છે 20મું, રેખાંકિત સંજ્ઞાના પ્રકાર જણાવો. બાંધો રે નદીઓના નીર, તો નીર એ દ્રવ્યવાચક. માંગે છે દેશ આજ મહેનત મજિયારી, તો દેશ એટલે જાતિવાચક. રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. બાવડાના જોરે આ દુનિયા બદલવી, તો આ એટલે દર્શક વિશેષણ. આવડો મોટો મલક આપણો, તો આપણો એટલે સાર્વનામિક વિશેષણ. આજે બુલંદ સુરે માનવીની મહેનત, તો બુલંદ એટલે કે ગુણવાચક વિશેષણ. ત્યાર પછી છે 22મું, નીચેના શબ્દ જોડકામાંથી કયું શબ્દ જોડકું સમાનાર્થી છે તે જણાવો. સૂર અવાજ, સૂર માનવ, અંબર જમીન, તો અહીંયા જવાબ આવશે સૂર અવાજ. દેશ વિદેશ, નદી સમુદ્ર અને મલક પ્રદેશ, તો મલક અને પ્રદેશ. મહેનત શ્રમ, કસરત ફુરસદ, વેળા અને કવેળા, તો મહેનત અને શ્રમ. ખમીર કોવત, ખમીસ પેન્ટ, રાત દિવસ, તો અહીંયા ખમીસ એટલે કોવત. શબ્દ સમૂહ માટે એક શબ્દ, ખેતર કે ગામની હદ, તો સીમ. જમીન ખોદવાનું એક ઓજાર, તો કોદાળી. વહાણનું મુખ્ય ખલાસી, તો સુકાની. સૂતર કાતવાનું યંત્ર, તો રેટિયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 24, નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. માલમ, તો પુલ્લિંગ, ખેતર તો નપુંસકલિંગ, મહેનત તો સ્ત્રીલિંગ, મલક તો પુલ્લિંગ, ખમીર તો નપુંસકલિંગ, ત્રિકમ તો પુલ્લિંગ, કાગળ તો પુલ્લિંગ. ત્યાર પછી છે નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. એમાં વેળા તો સમય, ઈ એટલે તે, મલક એટલે દેશ અથવા તો પ્રદેશ, અમોલું એટલે અમૂલ્ય અથવા તો કિંમતી, મજિયારું એટલે સામૂહિક, જોર એટલે શક્તિ અને બળ. ત્યાર પછી 26મું, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ આપો. તો દેશનું વિરુદ્ધાર્થી થશે વિદેશ, સોહામણાનું વિરુદ્ધાર્થી થશે કદરૂપું, ઊંચુંનું વિરુદ્ધાર્થી થશે નીચું અને જીતનું વિરુદ્ધાર્થી થશે હાર. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, દરેકે દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. એમાં 27મું, નીચે આપેલી પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો. તો જો, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત તેના નકશામાં નથી હોતી.
તો અહીંયા જોઈ શકો છો તમે, આપણે સરસ રીતે આ જે વિચાર વિસ્તાર છે તે દર્શાવેલો છે. મિત્રો, આ જે વિચાર વિસ્તાર જે છે તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અથવા તો આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. 28મો સવાલ, નીચેના મુદ્દાઓને આધારે 150 શબ્દમાં નિબંધ લખો. એક શ્રમજીવીની આત્મકથા. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, એક શ્રમજીવીની આત્મકથા નિબંધ જે છે તે આપણે સરસ રીતે અહીંયા દર્શાવેલો છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. દોસ્તો, ખાસ એક મહત્ત્વની સૂચના કે પીડીએફ તમે હવે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવાનું બિલકુલ ભૂલશો નહીં.